હેલો લર્નર્સ, કેમ છો બધા? મજામાં? સો કાલે આપણે જોયું હતું ઉદાહરણ નંબર 1. આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય 2.1નો પહેલો ક્વેશ્ચન. જે કાલે કર્યું હતું સેમ વસ્તુ આજે પણ કરવાની છે, બરાબર? આપણને ગ્રાફ આપ્યો છે, એના ઉપરથી આપણે બહુપદીના શૂન્યો કેટલા છે એ શોધવાનું છે. હવે સૌથી પહેલાં આપણે ગોતશું એક્સ અક્ષ. એક્સ અક્ષ ઉપર આ જે ગ્રાફ છે એક પણ વાર છેદતો નથી કોઈ પણ બિંદુમાં, એટલે આ બહુપદીને 0 શૂન્ય હશે, બરાબર? સેકન્ડમાં એક્સ અક્ષ છે અને ગ્રાફ એક વખત છેદે છે તો બહુપદીને એક શૂન્ય હશે. થર્ડમાં એક્સ અક્ષ છે, ગ્રાફ 1, 2 અને 3 વાર છેદે છે તો બહુપદીને ત્રણ શૂન્યો હશે. ફોર્થમાં આ એક્સ અક્ષ, ગ્રાફ 1 અને 2 વખત છેદે છે તો બહુપદીને બે શૂન્ય હશે. ફિફ્થમાં એક્સ અક્ષ 1, 2, 3 અને 4 વખત છેદે છે તો બહુપદીને ચાર શૂન્ય હશે. ફિફ્થમાં 1, 2, 3, ત્રણ વખત એક્સ અક્ષને છેદે છે તો બહુપદીને ત્રણ શૂન્ય હશે, બરાબર? હવે મેં તમને એવી વાત કરી હતી કે હું તમને ક્વેશ્ચન ઓફ the day જે છે એ હું તમને કમ્યુનિટી પોસ્ટમાં આપીશ. હવે એમાં થોડોક ઇશ્યુ થયો છે, એટલે આપણે અત્યારે હવે એવું રાખીએ છીએ કે હું ક્વેશ્ચન ઓફ the day તમને વીડિયો ડ્યુરેશનમાં જ આપી દઈશ, બરાબર? તો આ છે તમારો question of the day 1, okay? આજથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. એમાં આ છે તમારું નંબર 1, આ છે તમારો નંબર 2. હવે આમાં તમારે સેમ એ જ ગોતવાનું છે કે એક નંબર અને બે નંબરના ગ્રાફમાં જે બહુપદીનો ગ્રાફ તમને આપ્યો છે એ બહુપદીને કેટલા શૂન્ય છે, અને તમારે આન્સર જે છે એ એનો કમેન્ટ કરવાનો છે આ વિડીયોની નીચે. કમેન્ટ કઈ રીતે કરશો? 1 કરીને અહીંયા તમારા જે પણ નંબર આવતા હોય એ, અને 2 કરીને અહીંયા તમારો જે નંબર આવતો હોય એ, બરાબર? તો આજનો આપણે આટલો વિચાર છે. હવે આપણે ચાલુ કરીએ છીએ નેક્સ્ટ કોન્સેપ્ટ, બહુપદીના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ. હવે જનરલી આપણે આ ચેપ્ટરમાં દ્વિઘાત બહુપદી વિશે જ વધારે વાત કરવાની છે. તો જ્યારે આપણે દ્વિઘાત બહુપદી વિશે વાત કરીએ તો સૌથી પહેલાં તો આપણને એનું સામાન્ય જે ફોર્મ છે એ આપણને આવડવું જોઈએ. તો આપણે આની પહેલાં પણ ડિસ્કસ કરેલું કે એ કેવું દેખાય, તો કે a x square plus b x plus c, આવું કંઈક દ્વિઘાત બહુપદીનું સામાન્ય સ્વરૂપ હોય છે, જ્યાં એ ક્યારેય પણ ઝીરો હોય નહીં. હવે આ જો આપણે એવું માનીએ કે દ્વિઘાત બહુપદીના જે શૂન્યો છે એને આપણે આલ્ફા અને બીટા વડે દર્શાવીએ, બરાબર? તો હવે આ શૂન્યો અને સહગુણકો, સહગુણકો એટલે શું? સહગુણકો કોને કહેશું? તો કે એક્સ સ્ક્વેરની હારે જે એ છે એને શું કહેવાય? એક્સ સ્ક્વેરનો સહગુણક. સિમિલરલી બીને આપણે કહેશું એક્સનો સહગુણક અને સીને કહેવાશે અચળ પદ, બરાબર? તો આ એ બી અને સીનો આલ્ફા અને બીટા એટલે કે બહુપદીના શૂન્યો સાથેનો સંબંધ શું છે એ આપણે ચકાસવાનું છે. તો હવે એ તમને ડાયરેક્ટ આપેલ છે, તો એ સંબંધના બે સૂત્ર છે એ આપણે યાદ રાખીએ કે શૂન્યોનો સરવાળો, બરાબર, alpha plus beta is equal to શું થશે? માઇનસ બી બાય એ. એટલે કે શૂન્યોનો સરવાળો જે છે એ માઇનસ એક્સનો સહગુણક એના છેદમાં એક્સ સ્ક્વેરનો સહગુણક થશે, બરાબર? એવી જ રીતે જેવી રીતે શૂન્યોનો સરવાળો એવી રીતે શૂન્યોનો ગુણાકાર, બરાબર? હવે શૂન્યનો ગુણાકાર હોય એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા, તો એ શું થશે? સી બાય એ, એટલે કે અચળ પદ અને અચળ પદના છેદમાં એક્સ સ્ક્વેરનું સહગુણક, બરાબર? આટલું આપણી પાસે અત્યારે છે. હવે સાથે સાથે આપણે ત્રિઘાત બહુપદી માટે પણ જોઈ લેશું, કારણ કે તમને ઘણી વખત એક્ઝામમાં એવું પૂછાતું હોય છે કે ત્રિઘાત બહુપદી છે તો એનું શૂન્યનો સરવાળો શું થાય, બરાબર? જનરલી જે ટેક્સ્ટબુકમાં જે દાખલા અને જે એક્સરસાઇઝ છે એમાં ક્યાંય પણ ત્રિઘાત બહુપદીના શૂન્યો માટે આપણે કામ કરવાનું નથી, પણ છતાં પણ આપણે એક વખત જોઈ લઈએ. જેનું સામાન્ય સ્વરૂપ છે a x cube plus b x square plus c x plus d is equal to sorry, જ્યાં એ ક્યારેય ઝીરો નહીં હોય, બરાબર? I think આ બધાને ક્લિયર હશે. તો આમાં પણ આપણે શૂન્ય લેશું આલ્ફા, બીટા અને ગામા. તો જ્યાં શૂન્યનો સરવાળો એટલે કે alpha plus beta plus gamma શું થશે? Same minus b by a, એટલે કે એક્સ સ્ક્વેરનો સહગુણક એના છેદમાં એક્સ ક્યુબનો સહગુણક, બરાબર? હવે શૂન્યનો ગુણાકાર alpha beta gamma, alpha beta gamma શું થશે? તો કે ડી, એટલે કે અચળ પદના છેદમાં એક્સ ક્યુબનો સહગુણક અને એને માઇનસ આપણે કરવાનું આવશે, બરાબર? અને આમાં હજી એક વસ્તુ એડ થાય છે, એ છે બે શૂન્યોનો ગુણાકાર પ્લસ બીજા બે શૂન્યનો ગુણાકાર પ્લસ બીજા બે શૂન્યોનો ગુણાકાર, એ શું થશે? સી બાય એ, બરાબર?
આના ઉપરથી આ એક વસ્તુ યાદ રાખી લેવાની કે જેની ઘાત સૌથી મોટી એ હંમેશા છેદમાં, બરાબર? હવે તમે જુઓ, અહીંયા પણ એ છેદમાં જ છે, અહીંયા પણ બધે એ છેદમાં જ છે. હવે શૂન્યના સરવાળોમાં બીજા નંબરનું જે છે, એટલે કે અહીંયા જો એક્સ સ્ક્વેર છે તો બીજા નંબરનું શું થશે? એક્સનો સહગુણક. એક્સ ક્યુબ છે તો બીજા નંબરનો શું થાય? એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર? તો તમે જોઈ શકો છો બેયમાં બી બી જ છે, એટલે માઇનસ બી માઇનસ બી એમ યાદ રાખવાનું. હવે શૂન્યનો જ્યારે ગુણાકારની વાત થાય ત્યારે હંમેશા અચળ પદ આવશે. તો આમાં અચળ પદ સી છે, આમાં અચળ પદ ડી છે, બરાબર? હા, એક વસ્તુ તમારે યાદ રાખવી પડશે કે જ્યારે ત્રિઘાતની વાત થતી હોય ત્યારે આગળ આવશે માઇનસ, બરાબર? અને જ્યારે બે બે શૂન્યોનો ગુણાકારને પછી એનો સરવાળો હોય ત્યારે બાકી રહ્યું સી, તો સીના છેદમાં એ, બરાબર? અત્યારે તમારા માટે સૌથી જરૂરી છે આ બે ફોર્મ્યુલા યાદ કરવા. જો આ બે ફોર્મ્યુલા યાદ નહીં હોય તો ચેપ્ટર 2માં તમે કાંઈ પણ કરી શકશો નહીં, બરાબર? આ ત્રણ ફોર્મ્યુલા જે છે એ ઘણી વખત તમને એમસીક્યુમાં પૂછાતા હોય છે, તો આપણે આ ત્રણ ફોર્મ્યુલા પણ યાદ કરી લેશું, પણ આ બે ફોર્મ્યુલા તો ખાસ આવડવા જ જોઈએ, બરાબર? તો અહીંયા તમે કરો વિડીયોને પોઝ અને સૌથી પહેલાં આ બે ફોર્મ્યુલા તમે કડાકડ પાકા કરો અને પછી આપણે વિડીયોમાં આગળ વધીએ છીએ. તો I hope તમે બધાએ બંને ફોર્મ્યુલા એકદમ વ્યવસ્થિત રીતે પાકું કરી લીધું હશે. હજી એક વખત હું રિપીટ કરી દઉં છું. Alpha plus beta is equal to minus b by a અને alpha into beta is equal to c by a, બરાબર? હવે અહીંથી તમારો ચાલુ થાય છે question number 2. Question number 1 શું હતો કે આલેખ ઉપરથી બહુપદીના કેટલા શૂન્યો છે એ શોધવાના. ક્વેશ્ચન નંબર 2 શું કહે છે કે જે તમને દ્વિઘાત બહુપદીઓ આપી છે એના પહેલાં તો તમે શૂન્યો શોધો અને એમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. તો આ છે તમારો ક્વેશ્ચન નંબર 2, બરાબર? હવે ક્વેશ્ચન નંબર 2માં સૌથી પહેલા આપણે જોઈએ ઉદાહરણ નંબર 2, જે તમારી ટેક્સ્ટબુકમાં જ આપેલ છે. હવે ઉદાહરણ નંબર 2માં તમને દ્વિઘાત બહુપદી આપી છે x square plus 7x plus 10, અને આના પહેલા તો આપણે શૂન્ય શોધવાના છે અને પછી આપણે એનું શૂન્ય અને સહગુણકોનો સંબંધ ચકાસવાનો છે. તો સૌથી પહેલા આપણે પહેલું કામ કરીએ, બરાબર?
તો અહીંયા આપણે લખશું, અહીંયા તમને ડાયરેક્ટ ટેક્સ્ટ બુકમાં આવું દઈ દીધું છે કે આપણી પાસે x square plus 7x plus 10 is equal to x plus 2 અને એક્સ પ્લસ 5, બરાબર? હવે આ ક્યાંથી આવ્યું, કેમ ખબર પડે? ટેક્સ્ટ બુકવાળા આવે તો આપી દીધું. તો બહુ સહેલી રીત છે. આ જે અચળ પદ છે ને એને અહીંયા લખવાનું, બરાબર? આ હંમેશા રફ કામમાં કરવામાં આવશે, બરાબર? હવે અચળ પદના આપણે શું પાડવાના? ભાગ પાડવાના. તો કે 10 એકુ 10, 2 પંચા 10, બરાબર? હવે આના સિવાય બીજા પડે છે? તો કે નથી પડતા. આનો કરો સરવાળો. સરવાળો જ શું કામ કરવાનું? તો કે અહીંયા વચ્ચેના પદમાં જે નિશાની હોય એ નિશાની અપ્લાય કરવાની, બરાબર? તો આનો સરવાળો કર્યો તો આ આવ્યું 11 અને આ આવશે 7, એટલે કે આ આપણા માટે યોગ્ય છે, આ યોગ્ય નથી. તો અહીંયા લખી નાખ્યું x 2 x 5. હવે અહીંયા વચ્ચે કઈ નિશાની આવશે? તો કે પહેલા જોવાનું કે આ જે અચળ પદ પાસે કઈ નિશાની છે. જો સરવાળો હશે ને તો આ બંનેની સરખી નિશાની આવશે, અથવા બાદબાકી હશે તો બંનેની જુદી નિશાની આવશે. હવે અત્યારે આપણે સરવાળો છે, તો હવે આપણે જોવાનું કે ભાઈ વચ્ચેના પદને કઈ નિશાની છે? તો કે સરવાળો. તો આ બંનેને સરવાળો જ મળશે. તો આવી ગયું આપણું, બરાબર? તો શૂન્ય શું થશે બહુપદીના? તો કે આથી જ્યારે x plus 2 is equal to 0 અથવા x plus 5 is equal to 0 હોય ત્યારે બહુપદીનું મૂલ્ય શૂન્ય થાય, બરાબર? આ બહુપદીને આપણે નામ દઈ દઈએ પી ઓફ એક્સ, તો ત્યારે પી ઓફ એક્સનું મૂલ્ય શૂન્ય થશે. તેથી x is equal to -2 અને x is equal to -5 બહુપદીના શૂન્યો છે, બરાબર? તો અહીંયા આપણું પહેલું ટાસ્ક પૂરું. આપણને શૂન્ય ગોતવાના હતા, શૂન્ય આપણે ગોતી લીધા. હવે બીજો ટાસ્ક હતો શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો, બરાબર? તો સૌથી પહેલા તો આપણે લખીએ કે શૂન્યોનો ગુણાકાર, બરાબર? તો શૂન્યનો ગુણાકાર તમે કરો તો શું મળે? -2 પ્લસ આ એક શૂન્ય, આ બીજું શૂન્ય, -5 is equal to -7, બરાબર? હવે આના છેદમાં હું એક લખી શકું. તો આ મને શું મળ્યું? માઇનસની નિશાની એમ રાખો. 7 શું છે? એક્સનો સહગુણક. તો અહીંયા હું એવું લખું એક્સનો સહગુણક.
એના છેદમાં આ એક શું છે? તો કે એક્સ સ્ક્વેરનો સહગુણક. તો આ પેલો સંબંધ તો ચકાસાઈ ગયો. હવે એવી જ રીતે, સોરી, અહીંયા શૂન્યનો ગુણાકાર નહીં, અહીંયા શૂન્યનો સરવાળો, બરાબર? એવી જ રીતે હવે આવશે શૂન્યોનો ગુણાકાર. તો ગુણાકાર શું થાય? તો કે -2 ગુણ્યા -5 બરાબર 2 પંચા 10 અને માઇનસ માઇનસ પ્લસ. આને હું કઈ રીતે લખી શકું? અચળ પદ આ ભાગમાં એક લખાય, છેદમાં, તો છેદમાં શું થઈ ગયું? એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર? તો આપણે જે સંબંધ ચકાસવાના હતા એ સંબંધ આપણે ચકાસાઈ ગયા, બરાબર? તો આપણું કામ અહીંયા થઈ ગયું પૂરું, બરાબર? I hope તમને બધાને અહીંયા સુધી ક્લિયર હશે. હવે આજનું તમને એક હોમવર્ક આપી દઉં. હોમવર્કમાં એક તો છે તમારો ક્વેશ્ચન ઓફ the day, બરાબર? એની તમને કમેન્ટ કરવાની જ છે. બીજું હોમવર્ક છે તમારું એક્સરસાઇઝ 2.1, એટલે કે સ્વાધ્યાય સોરી 2.2, સ્વાધ્યાય 2.2નો પહેલા પ્રશ્નનો પહેલો દાખલો, બરાબર? એ તમારે તમારી રીતે ટ્રાય કરવાનો છે, જે ઉદાહરણ નંબર 2 જેવો જ છે. આપણે જ્યારે કરશું લાઈનમાં ત્યારે હું તમને સોલ્વ કરાવીશ, ત્યારે તમે ક્રોસ ચેક કરી લેજો, બરાબર? તો આજે અહીંયા સુધી રાખીએ છીએ, કાલે ફરીવાર મળશું અલગ ઉદાહરણ સાથે, બરાબર? જો કોઈને ડાઉટ હોય તો કમેન્ટ કરી દો નીચે. ત્યાં સુધી લાઇક, શેર, સબસ્ક્રાઈબ તો કરવાનું જ છે, બરાબર? તો મળ્યા આપણે કાલે આ જ ટાઈમે. ત્યાં સુધી બધાને have a good day.